વલસાડના અતુલ ઓવરબ્રિજ હાઈવે ઉપર ટ્રકમાં જમ્બો બેગના બંડલ રૂપિયા 16 લાખના સામાનમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા 81,600નો દારૂ વલસાડ રૂરલ પોલીસની ટીમે ઝડપી પાડીને મહારાષ્ટ્રના ચાલકની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વલસાડ રૂરલ પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં ફરી રહી હતી. એ દરમિયાન બાતમી મળેલ કે ટ્રકમાં સુરત તરફ દારૂ લઈ જવાના હોય. તે બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે વલસાડના અતુલ ઓવરબ્રિજ નેશનલ હાઈવે નંબર 48 સુરત તરફ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો અશોક લેલન્ડ ટ્રક નંબર MH 11 AL 2115 આવતા જોતા પોલીસે ટેમ્પોને અટકાવ્યો હતો. ટેમ્પોમાં તપાસ કરતા રૂપિયા 81,600નો ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 1416 મળી આવી હતી અને ટ્રકમાં ભરેલ જમ્બો બેગના બંડલ નંગ 3000, જેની કિંમત રૂપિયા 16,07,160નો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે મહારાષ્ટ્રના ટ્રક ચાલક મારુતિ આકારામ અન્ના નલવડેની પોલીસે ધરપકડ કરી છે. માલનો જથ્થો ભરાવી આપનાર નવસારીની ગીતાબેન તથા અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરી પોલીસે દારૂ, મોબાઈલ અને ટ્રક મળીને કુલ રૂપિયા 26,93,000નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.